જમીનોને, જો અમારી અનામત, જો અમારી 73 ડબલ એની જમીનોને આવનાર જીએમડીસી ના નામે માગશો, માલ સામોર પ્રોજેક્ટના નામે માગશો, આંદોલન નથી કરવાના. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે. ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રો મને પૂછ્યું, તમારા ડેડિયાપાડામાં નરેન્દ્ર બધું પૂરું થઈ જાય. ત્યારે મેં મીડિયાવાળાને મિત્રોને કીધું, નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને પણ લઈ આવજો, અમારા લોકોને ક્યાંય ફેર પડવાનો નથી. હવે અમારા લોકો જાગી ગયા છે, અધિકારોની વાત કરીએ છે. સંવિધાન અધિકારો અમને આપો, સામાજિક અધિકારો આપો, વાત અમે કરીએ છીએ. ત્યારે પડી ગઈ કે આદિવાસી સમાજ હવે ત્યારે બિરસા મુંડાના રથ જ્યારે એમના મંત્રી તંત્રી મારો ગાળ બોલે કે પેલો પ્રદેશ પ્રમુખને ચૈતર વસાવાને ગાળ, આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું.